નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાવીસ બે બે હજાર પચીસ વાર શનિવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો દસથી ઊંચો ભાવ પંદરસો ને સાત રૂપિયા, ઘઉં પાંચસો બોતેરથી છસો ને અગિયાર, ઘઉં ટુકડા છસો બેથી છસો ને ઇઠોતેર. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી ચૌદસો ને સિત્યાસી રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર નેવું, અડદ અગિયારસો નેવુંથી પંદરસો ને સાઠ, મગ ચૌદસોથી અઢારસો નેવું, ચણા સફેદ અગિયારસોથી ઓગણીસો રૂપિયા, વાલદેશી આઠસો દસથી અગિયારસો રૂપિયા, સિંગદાણા તેરસો ચૌદથી તેરસો ને અડસઠ, મગફળી જાડી નવસો ત્રીસથી અગિયારસો પાંત્રીસ, મગફળી ઝીણી નવસો પચાસથી બારસો ને ત્રીસ, એરંડા બારસોથી બારસો ને છત્રીસ, તલી અઢારસો પચાસથી બાવીસો ને સિત્તેર, સોયાબીન સાતસોથી સાતસો ને ચોરાણું, તલકાળા બત્રીસોથી તેતાલીસો ને ત્રીસ, લસણ આઠસોથી ચૌદસો ને પચાસ, ધાણા અગિયારસો પચીસથી ઓગણીસો ને પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા, રાઈ એક હજાર ત્રીસથી તેરસો ને ત્રીસ, મેથી એક હજારથી અગિયારસો ને વીસ, વટાણા અગિયારસોથી અઢારસો રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર એંસી. ડુંગળીની વાત કરીએ તો એકસો ચાલીસ રૂપિયાથી ચારસો ને ચાલીસ રૂપિયા, કલોંજી છવ્વીસોથી તેત્રીસો ને પંચાવન. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ત્રીસથી ઊંચો ભાવ ચૌદસો ને એકસાઠ રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી એક હજાર એકાણું, મગફળી જાડી સાતસોથી અગિયારસો ને એકવીસ. તુવેરની વાત કરીએ તો બારસોથી પંદરસો ને એકવીસ રૂપિયા, ચણા એક હજારથી એક હજાર એકસાઠ, ધાણા બારસો પચાસથી સોળસો ને એકવીસ, ધાણી તેરસોથી ત્રેવીસો ને એકાવન, ઘઉં પાંચસો ત્રીસથી છસો ને પચાસ, બાજરો ત્રણસોથી ચારસો રૂપિયા, અડદ બારસોથી ચૌદસો ને એકોતેર, રાયડો નવસો પચાસથી એક હજાર સિત્તેર, મેથી આઠસો પચાસથી નવસો ને એકવીસ, સોયાબીન સાતસોથી સાતસો ને એકોતેર, મગ બારસોથી સોળસો ને એકતાલીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો પચાસથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને એકોતેર રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.